નમસ્કાર મિત્રો, હું ભાવેશ આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 ચેપ્ટર 14 સંભાવના, એમાં પ્રશ્ન નંબર 5 છે એ જોવાનો છે અને આ પ્રશ્ન એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ મહત્વનો છે. તો ચાલો વધુ સમય ન લેતા શરૂ કરીએ. તો અહીંયા પ્રશ્ન એવો છે કે જો પી ઓફ ઈ એટલે probability ઓફ ઈ, બરોબર? અહીંયા ઈ છે એ કોઈ એક ઘટના છે, એની સંભાવના આપી છે. પી ઓફ ઈ એટલે સંભાવના, બરોબર? તો એ કેટલી છે? તો કે 0.05 છે, 0.05 છે. હોય તો ઈ નહીં, એટલે કે આ ઘટના બને એની સંભાવના છે, તો ઘટના ન બને, બરોબર ને? આ ઈ છે એ એક ઘટના છે, એ ન બને એની સંભાવના શું છે એ આપણને અહીંયા પૂછવું છે. અહીંયા ઈ નહીં એની જગ્યાએ કઈ વસ્તુ પૂછીએ કે તો કે પી ઓફ ઈ બાર, બરોબર? પી ઓફ ઈ બારની પી ઓફ ઈ બાર શું મળે એમ પૂછી શકે. શું મળે? કેમ કે અહીંયા સંભાવના છે એ આપણને ખબર હોવી જોઈએ કે પી છે એ આવી ગયો છે, બરોબર ને? પી ઓફ ઈ બાર કીધું, અથવા પી ઓફ ઈ બાર ન કહે તો બીજું શું કહે? તો કે પી ઓફ ઈ ડેશ કહે છે. શું કહે છે? પી ઓફ ઈ ડેશ શું મળે, આવી રીતના છે એ પ્રશ્ન પૂછી શકે. અથવા તો પી ઓફ ઈ ડેશ એની કિંમત છે આપી દીધી હોય તો ઘટના બને, જેમ કે અહીંયા પી ઓફ ઈ છે, ઈ છે એ એક ઘટના છે, બરોબર? તો ઈ બને એની સંભાવના શું મળે, એવી રીતના પ્રશ્ન છે એ ટફ કરી શકે, બરોબર ને? જો પ્રશ્ન છે એ અઘરો બનાવવો હોય તો પહેલા તો અહીંયા આપણને એ ખબર હોવી જોઈએ કે ઘટના બને ઈ અને ઘટના ન બને ઈ, બંનેનો સરવાળો છે એ એક થાય. આ ખબર હોય તો તમે કોઈ પણ પ્રશ્ન છે એ ઉકેલી શકો. તો અહીંયા સૂત્ર લખી નાખું, P of E plus P of E bar, બરોબર? અહીંયા બાર લખું, બરાબર શું થાય? તો કે એક થાય. આની ઉપરથી છે એ એમસીક્યુ છે એ ઉકેલવાનો થશે. તો અહીંયા હું સૂત્ર લખું જવાબમાં. હવે છે એ એકદમ સરળ બની જાય, બરોબર ને? જો સૂત્ર ખબર હોય તો તમે છે એનો ઉકેલ ઝડપથી છે એ મેળવી શકો. આ સૂત્ર છે P of E plus P of E bar, એટલે કે ઘટના બને એની સંભાવના અને ઘટના ન બને એની સંભાવના, બંનેનો સરવાળો, બરોબર ને? બંનેનો સરવાળો કેટલો થાય? તો કે એક થાય. તો અહીંયા જે આપ્યું છે એ આપણે ઓલું કરવાનું છે, બરોબર? અહીંયા શું છે? તો કે પી ઓફ ઈ પેલા જે આપ્યું છે એ લખી નાખો, બરોબર?
અહીં પી ઓફ ઈ બરાબર 0.05. હવે આપણને ખબર છે શું? તો કે પી ઓફ ઈ એટલે કે ઘટના બને એની સંભાવના વત્તા ઘટના ન બને એની સંભાવના, બરોબર? પી ઓફ ઈ બાર શું થાય? તો કે 1 થાય. આને આપણે સમીકરણ 1 કહીએ. પી ઓફ ઈ, બરોબર ને, એની કિંમત છે આપણને આપેલી છે, એ અહીંયા આપણે મૂકી દઈએ. તેથી પી ઓફ ઈ શું છે? તો કે 0.05 છે. આ છે એ આપણે મેળવવાનું છે, એટલે એ એમનેમ લખીએ પી ઓફ ઈ બાર બરાબર 1. હવે આપણે પી ઓફ ઈ બાર એટલે કે ઘટના ન બને એને છે એ કરતા બનાવવાનું છે. તો શું થશે? તો કે આ 0.05 છે એ ક્યાં જશે? તો કે જમણી બાજુ જશે. તો અહીંયા હું લખું P of E bar, P of E bar બરાબર 1 ઓછા આ 0.05 છે એ જમણી બાજુ જશે. આ બાજુ છે એ પ્લસ હતા, બરોબર? સાઇન નથી પણ એ ધન હતા એમ કહી શકીએ. તો ઓલી બાજુ જાય તો ઋણ થશે, બરોબર? માઇનસ થશે. તો પી ઓફ ઈ બાર બરાબર 1 માઇનસ 0.05. હવે પી ઓફ ઈ બાર બરાબર 1માંથી 0.05 બાદ કરીએ તો કેટલા વધે? તો કે પહેલા તો બાદ કરતા છે આવડવું જોઈએ. કઈ રીતના બાદ કરશું? તો કે અહીંયા 1 છે એ પૂર્ણ સંખ્યા છે, એમાં છે એ પોઈન્ટ છે નહીં, બરોબર? અને આપણે શું કરવાનું છે? તો કે 0.05 છે એ બાદ કરવાનું છે. તો હું અહીંયા લખું, અહીંયા પોઈન્ટ ન હોય તો અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, બરોબર? અહીંયા શું છે? તો કે 0.05 છે, તો અહીંયા 0 5, બરોબર? અહીંયા 0 મૂકીશ. આ 0.05 થઈ ગયા. હવે આ પોઈન્ટની ઉપર પોઈન્ટ આવવો જોઈએ, બરોબર? બાદ કરવાનું છે, પોઈન્ટની ઉપર પોઈન્ટ હોવો જોઈએ. અહીંયા કાંઈ ન હોય તો આપણે શૂન્ય મૂકી શકીએ. પોઈન્ટ પછી ગમે એટલે શૂન્ય મૂકવો હોય મૂકી શકીએ. આવી રીતના બાદ કરશો તો જવાબ સાચો આવશે, નહીતર ખોટો જવાબ આવશે, બરોબર? તો શૂન્યમાંથી 5 ન જાય, બરોબર? એટલે આપણે દસકો લેવો પડે. દસકો લેવા અહીંયા આવીએ તો આની પાસેથી ન મળે તો આપણે ક્યાં જઈશું? તો કે 1 પાસે જઈશું. તો 1 પાસેથી દસકો લઈએ તો 1માંથી 1 જાય તો શૂન્ય. હવે અહીંયાથી દસકો લીધો, અહીંયા વચ્ચે 9, સોરી શૂન્ય આવે તો આપણે 9 મૂકવા પડે અને જ્યાંથી શરૂઆત કરી હોય ત્યાં 10 મૂકવા પડે. હવે અહીંયા 10 થઈ ગયા, 10માંથી આપણે 5 બાદ કરીએ તો 5 વધશે. પછી 9માંથી 0 જાય તો 9 વધશે. પછી પોઈન્ટનો પોઈન્ટ મૂકશું અને શૂન્યમાંથી 0 જાય તો 0 વધશે. તો આપણો જવાબ શું આવે? તો કે 0.95 છે એ આવે. તો અહીંયા આવશે પી ઓફ ઈ બાર બરાબર 0.95. તો આ આપણો છે જવાબ થશે. તો ઈ બાર, પી ઓફ ઈ બાર બરાબર 0.95 મળે, એટલે કે ઈ નહીં એની સંભાવના છે 0.95 મળે. તો આ પ્રશ્ન છે તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો. અને જો કાંઈ પ્રશ્ન તમને ઉદ્ભવ્યો હોય અથવા તો ન સમજાણો હોય કોમેન્ટ કરી અને જણાવી શકો છો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.